ગોળ છું પણ દડી નહીં, લાલ ખરું પણ ફૂલ નહીં, ખાવામાં આવું હું કામ, સૌ જાણે મારું નામ. બોલો, હું કોણ છું? આનો જવાબ છે ટામેટું. લાલ આછો રંગ છે મારો, આવું છું હું ખાવામાં કામ, માથે છે મારે લીલી ચોટી, જલ્દી બતાવો મારું નામ. આનો જવાબ છે ગાજર. એક પાનને બીજું પાન છે, પાનની અંદર પણ પાન, લીલા ધોળા છે મારા પાન, કહો શું છે મારું નામ? આનો જવાબ છે કોબીજ. શરીર છે મારું જાડું પાતળું, આખા શરીરે લાગુ ખરબચડું, મારા જ્યુસનું સેવન જો કરો, ન વળો જીવનમાં તમે કદી વાંકા. બોલો, હું કોણ છું? આનો જવાબ છે કારેલું. એવું કયું શાક છે જેમાં એક ફરવાલાયક સ્થળનું નામ આવે છે? આનો જવાબ છે શિમલા મિર્ચ. હું મરું છું, હું કપાઉં છું, પણ રોવો તમે છો. બોલો, હું કોણ છું? આનો જવાબ છે ડુંગળી. લીલી માછલીના ઈંડા લીલા, પણ માછલી કરતાં ઈંડાનું મૂલ્ય વધારે. બોલો, એ શું છે? આનો જવાબ છે વટાણા. લીલો ઝંડો લાલ કમાન, તોબા તોબા કરે માણસ. બોલો, એ શું છે?
આનો જવાબ છે મરચાં. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.